હાલો મિત્રો, નમસ્કાર. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવ્યા છીએ ભુરખીયા ગામે. અહીંયા સ્વયંભૂ હનુમાનજીનું પ્રાગટ્ય સ્થાન છે અને ભુરખિયા દાદા તરીકે એનું પૂજાય છે. ભુરખિયા દાદાની માનતાઓ પણ કરે છે અને મનોકામના સર્વની પૂર્ણ કરે છે. તો આપણે આજે આવ્યા છીએ ભુરખિયા હનુમાન દાદાના દર્શને. તો મિત્રો, અમારા વિડીયોમાં લાગી રહેજો. ચાલો મિત્રો, આપણે પ્રવેશ કરીએ અને દાદાના દર્શન કરીએ. ચાલો મિત્રો, મંદિરના કમ્પાઉન્ડમાં આપણે આવી ગયા છીએ અને મંદિરના દર્શન કરીશું. પેલા તો આ રીતે જગ્યા છે સરસ મજાની, અને ઉનાળાના દિવસો છે એટલે આવી રીતે તો કાર્પેટનો મંડપ કર્યો છે. અને અહીંયા રસોડું પણ છે, મહાપ્રસાદ પણ યાત્રાળુઓને આપવામાં આવે છે. ચાલો આપણે દર્શન કરીશું ભુરખિયા દાદાના. જો મિત્રો, નવું મંદિર આ રીતે બનવાનું છે ભુરખિયા દાદાનું. કાચની આમ બોક્સની અંદર રાખેલું છે મંદિર.